હર હરમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
વીડિયો આખો જોજો ને છેલ્લે લગન જોજો. અમે તણીઓ લઈને જઈએ, તણીઓ તંજુ આવડી આ તણીઓ છે ને એક વખત જાય ને તે એવડું એવું શેળું આવ્યું, લગભગ ત્રણ ચાર મહિના થઈ ગયા ને, ઘણો સમય થઈ ગયો ને તે દી જા તે દુ નાળા સડી ગયેલું હતું, તે દુ નાળા સડી ગયેલું હતું, તે દુ તે દુ નાળા સડી ગયેલું હતું.
હા
આજમાં જરીક ઉજામાં આવ્યું ને આજમાં બે તણીઓ લીધું છે. હવે જાય
હા, આજ જઈ પાછા તો આજ વીડિયો બના રહેજો. માછ લાવવાનું છે.
ને આજ કઈ શાક ન હતો, તણિયું નંજા નંજા શું કરવું, મેકીને એવું ફાડીને એવું.
મેકીને ફાડી ન હોય, અહીંયા ઘરમાં આપી દે, ઘરે તો લેતા જવાય ને.
હાલો ને એ કંઈક કરશું, પણ આજ તો શાક તો વગીને આવશું નહીં. તમને વીડિયો આની પહેલાનો મેકલો છે અથવા મેં મતલબ લેરિયા કેવી રીતે દરિયાની અંદરથી પકડ્યા એ વીડિયો ઉતારેલ છે, એવી રીતે વીડિયો ઉતારશું. અમે થોડી ઘણી કોશિશ કરશું, તમે થોડા ઘણા સપોર્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવી વખત આવે તો કાંઈ ન કરતા સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરો.
હા, જય માતા. ચાલો આપણે તો સૌથી પહેલાં તો દરિયામાં પૂગી તો ગયા જ છીએ તાત્કાલિક. સોડક તો દરિયામાં તો આવી ગયેલા હતા અને અત્યારમાં ઉતારવાનું કારણ આજમાં એ રાખ્યું છે, પવન અત્યારમાં ન હોય ને હવાર હવારમાં તો મેં કીધું વીડિયો ઉતરી જાય ને તમને જાણવાનું જોવા મળે અને દરિયાની અંદર જ આપણે કામ કરીશું, સીન બીન જોવા મળી જાય.
અને હવે પાછું આપણે હાથમાં પવન બહુ ઉડી જાય.
પવન બહુ ઉડી જાય ને હાંધો કા હાવે હાવ કામ કામ જો
હા, બહુ જ. એટલે દરિયામાં તો એકલો પવન જ ગાજતો હોય, આપણે ગમે એટલું બોલીએ તો તમને અવાજ જ ન આવે.
ઓલો લેરિયાનો વીડિયો છે ને યાર કેવો મસ્ત એવી બે ઉતારેલ છે અને હાલ હાલ્યો છે ને હાલ છે તેને હાલવાય મળેલો છે. એ તો ખાલી ચાલીસ મિનિટ છે તો ત્રણસો જણા જોઈ લીધો. હા એ તો નતો હે એટલે આમ જો એમ તો હાલે વીડિયા, પણ આમ આ હમણાં બે ત્રણ દિવસના નતા વીડિયા હાલતા, અત્યારે ચાલીસ મિનિટની અંદર ત્રણસો ઉપર જોઈ લીધો અને અહીં તો હાલ છે એ તો લાખોમાં આવી જવાનું.
હે હા હા, એવું હે.
એટલે તો
તો હારું આપણે લે તો તમે તે આ ચેનલમાં નવી વખત આવ્યો તો સબસ્ક્રાઈબ કરીને લેરિયાનો વીડિયો જોવા જાજો.
હા એમ લેરિયન વીડિયો જોઈ આવજો. ચાલો મિત્રો તો આપણે તરણી મેકવા મળ્યા, પણ હવે આ પાણા લાવે અને હું તરણી લાંબી કરું છું. મારા કુરજીભાઈ આવી જાય ને એમાં મારે મેળ આવી ગયો. જો તો આ તમને દેખાડી શકું કે આવી રીતે જો કંઈક તરણી મેકવાની છે ને આ પાણા દબાવવાનું કામ શરૂ છે. પાણા ગોતવામાં જો આ પાણો ઉપાડ્યો, ઉઠા કે લેકે ચલા રે સમુદ્રની અંદર, અને પાણો મેકી દીધો. જો એમ છે ભાઈ. અને ઠેઠ ઓલા પણ લીધી તે ઠેઠો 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 ઠેઠ અહીંયા સુધી પૂગી ગઈ. આવડી આ તરણી છે ને આ મોટા આકારની છે ને આ તરણી છે ને હાવ ઝીણા આકારની છે. આમાં તો છે ને ગમે આવવાનું હોય, ગમે એ વસ્તુ આવશે આમાં, ને આમાં કાંઈ નક્કી ન હોય એનું. હાલો તો હાલો હવે બિના રહેજો. એટલે લગેલી તે ઠેઠ ઓલા પણ લગન મેકી છે ને આ તરણી મેકાઈ ગઈ ને હવે બીજી તરણી મેકવા પાછા ભાગ્યા છે. બગડતા બગડતા આ સાઈડ મેકવા નથી ને બદલે ઓલી સાઈડ મેકવા થઈ, કેમ કે બે આગી આગી મેકી તો બે માં એકમાં તો શાક આવશે જ તે એમ રાખ્યું, બીજું તો હું હે ભાઈ. ફાઇનલી મિત્રો આ તરણી છે ને મેં બીજી પાછી મેકી દીધો. આ ખૂટો દેખાય ને ઠેઠ ના લગન લઈ ઠેઠ અહીંયા લગન, એટલે કે બે તરણી ઊંચી મેકી જવી. પાણીનો બાટલો લેવા જાય છે અને પાણીનો બાટલો લઈને પછી એક મસબો આવી ગયો મારે બોલો અત્યારમાં. ચલો આવું તો હોય એનું કારણ એ છે કે આ કપડાં તો કંઈક સેન્સિંગ કરવું તો ને ખિસ્સામાં તો બધું કાઢવું પડે ને કા
હા, પલ્લી જાય પછી.
ના તો બહુ આ એટલું એટલું પાણી થાય ને એવા તણી લેવા છે. ચાલો મિત્રો તડકો થઈ ગયો છે ફાઇનલ દુનિયાનો. હવે હું જાઉં છું દરિયાની અંદર. ઝાડ છે ને મેકેલું નાન, આ જો એટલે આવે, જો આવે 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 એ આવે એટલે આગળ જઈ અંદર તણિયું લેવાનું, ડાયરેક્ટ માછલા હી માછલા. તો ચાલો મિત્રો તરણી હું જોવા જવાનું છું. ના પાણી લાટ થઈ ગયું છે, તો હવે હું મારો બેટો એકલો જાય તેવા થાય. આ ઠેરાણી હવે કા
આયા જનરે અમે એટલે તો આવી શકું.
એવું છે.
હમ પણ ના ને આવું હો,
તો આગળ કે હું નાનો આવી એકું ને હવે પાછી બોલો આ આબરૂના ધજાગરા કરે એની જેમ બોલે.
એમ નહીં, પણ પણ તોય માને આવું પલ્લી ચાલે. મિત્રો તો જઈ જાય છે ઠેલી લઈને તરણી જોવા. એ હા, મારે પલળવાનું નહોતું એટલે હું ને જી. તો જો હજી તો હાલ્યા જાય, હવે પોગી જાહે હમણાં. તરણી પોગી જાય ને કંઈક આવી ગયું ને કાઢવા માંડ્યા છે કંઈક. હવે પાણી કઈ બહુ લાટ નથી ને, થોડું થોડું જ છે, તો સાચું નહીં પાણી. તો જો ઈ તરણી જોવે, આવી રીતના જોવાની હોય કંઈક તરણી. તમને દેખાતું જ હશે કેટલા ઊંડા છે. આમ તો ઘણા ઊંડા છે પણ પાણી તોય બહુ સાચું નથી ને. આ ઉપર આમ કાદા કાદા છે કે એટલે બહુ. હું જોઉં છું ખાલી, મને પાહેનું વરવું કરતા આવડે કે નહીં એમ. જોઈ શાક કાઢે છે હજી તો. પાણી કેટલું આવી ગયું જો અહીંયા. હું તો હાવ કોરામાં ઊભી ના ઘડીકમાં પાણી આવી ગયું. હાલો મિત્રો, જો ઓલે પણ કંઈક આવેલું છે હવે, પણ અહીંથી આપણને કઈ બહુ ચોખ્ખું દેખાય નહીં. બે વસ્તુ કંઈક આવેલું છે જો, એ એક તો માછલી જ છે, એક માછલી છે જો ઊંચું કરે તમને દેખાતું હોય તો કાળું કાળું છે, તો એ માછલી છે કેવી મસ્તીની છે. તો જો મિત્રો અહીંથી જતા જતા ઠેઠ સામે નીકળી ગયા, કેટલા આઘા પોગી ગયા. હજી આગળ હશે થોડીક તરણી, ઘણા બધા આઘા વહી ગયા. અને હવે હાલ્યા આવે છે, શાક લઈને હાલ્યા આવે છે. તરણી હજી આપણે રહેવા દેવાનું છે, કેમ કે હજી બહુ લાટ લાટ પાણી નહોતા થયા અને આ શાક આવી ગયેલું હતું, આપણે બહુ ઝાઝી વાર રહેવા દઈએ તો કંઈક મોટું માછલું આવ્યું હોય એ પાછું ખાઈ જાય, એટલે આપણે એને ઘડીક ઘડીક રહીને જોવી પડે, એને ઘડીએ ને ઘડીએ જોવી પડે. માછલી
એ તો સમજો ઘણી આવી ગયો.
એવું છે? હા હો, હા, હાલો તો અમે જઈ છે બીજી તરણી જોવા.
સરસ.
હા હા
એ તો આમ જો હાસી વાત કીધો ને તો તરણી મેં રહેવા દીધી, કેમ કે લાટ માછલી આવી ને તી તો ખાલી થાય ને તો આનથી ડબલ આવશે.
હા, આનાથી ડબલ ઘણી આવી છે, કેમ કે પાણી વધી જાય બહુ ઘણા, એટલે પાછી હજી ઘણી આવી છે.
હા બાબા,
અને આને પાછી ઘડીએ ને ઘડીએ જોવી પડે કા <laughs> બંધ ના કરવો, શરૂ જ રાખ.
એ બાબા બંધ કર ભાઈ, હા બંધ કરે.
તો જો બીજી તળીએ પગી જાય ને અહીંયાથી જો મીડા, પણ આને તો જો હાર વાર હકેલતા જાય. આ તણી હાર વાર હકેલ લેવાનું છે ને આને જાય પાછી. તો જો એ પગે પગે આપણે પાણા મૂક્યા એ બધા ખેબાવતા જાય, ભેગી કરતા જાય. અડધી તરણી થઈ ગઈ, અડધી નથી, પણ હજી એમાં કઈ આવ્યું નથી. એક માછલી આવી ગઈ છે, બહુ મોટી નથી, નાની એવી છે પણ આવી ગઈ છે. જોઈ આવી રીતના ભેગી કરે તરણી એ થઈ છે. ઘણા આખા છે પણ માછલી એક આવી ગઈ જો, આ મોટી આવી. જો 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 કાઢે જો હાથમાં ફડફડ ફડફડ કરે લાગે છે. જો આવી બીજી માછલી આવી. એક આવેલું હતું પણ કાઢીને ફેંકી નાખી કે શું હોય કોને ખબર, કચરો હોય છે કઈ. એની ભેગી થઈ જશે તો આમાં આપણે બે ત્રણ માછલીઓ તો આવી ગયું. થોડુંક પાણા હારે બળ કર્યું હોય એ વસૂલ તો થઈ ગયું કા. હાલો તો ત્રણની લઈને હેલા આવે હવે.
શાક તો ઘણો એવું ઠેલીમાં હું તમને દેખાડી દઈ ને હવે દરિયો ભરાવાનો છે ઘણો બધો. અમે પાછી તરણી પાછી બાંધવા મળ્યા, કેમ કે મારા બેટા શાક ભાળી ગયેલા છે એમ લાગે. હા મિત્રો, ફાઇનલી ધનજીભાઈ તો અમારે આવી જશે દરિયામાં રમવા, ઠેલી લઈને શાકની ઠેલી લઈને રમે છે ને. હવે તો આ તરણી અમે બીજી તરણી પાછી મેં દીધી ને એક હજી અંદર છે ને હવે હશે ને આ પાછું ખાલી થાય.
આપણે જો આ બીજી મૂકી દીધી ત્રણની.
આ હજી એક વખત પાણી અહીં કડે કડે થાય જોઈ લેવું, પછી પાછી ખાલી થાય ને. હા ધનજી તો પાણી ભરી દીધું. મિત્રો ફાઇનલી અમે છે ને પાછા હવે દરિયામાં ઉપડ્યા. તરણી મેક લીધી, દરિયો ભરાઈ ગયો ને ખાલી થવા મળ્યો. એવા હવે જાય કા ધનજી એમ જ ને એમ એમ મારો કન્ટિન્યુ બિના રહેજો.
હા વાહ, પાછા જઈએ. હા
ધનજી તો બધાને આગળ પહોંચી ગયો ને દરિયામાં તો એનો પહેલો નંબર આવે દરિયા ધનજી. હા વાહ વાહ, એકરો મસ્ત નીકળ્યો ભાઈ કા ધનજી. તો અહીંયા આપણી તરણી છે, પછી ફાઇનલી અહીંયા તરણી પૂગી જાય ને ધનજીભાઈ તરણી ઉસી કરશે. ઉસી કરો ધનજીભાઈ તરણી. હાલો એ જો આવી ગઈ તરણી. જો એ જોવાની છે ઠેઠ ઓલા છોકરા છે ના સુધી છે. હે હું આવ્યું તા ઓહો લેરી આવી જાય તરણી. આમ જોઈએ અહીંયા ઓલું આવી ગયું કોકરવું. તો જો આવી માછલી આવી ગયું, મેં ઠેલીમાં નાખી દીધું ને અહીંયા બધા જોવા વાળા આવ્યા હતા. હવે ભાઈ ગયા અમે ને તરણી જોવા જઈએ છે ને હજી ઓલા ઝાડ પાસે ઊંડી છે ને, હાલે ઊંડી છે એક બાકી છે હવે કાદનજી ના હજી બહુ પાણી છે તે ખાલી થાય ને તીવાના જવાનું છે ને શાક આવી જોઈએ બધા અહીંયા હેઠું ઠેલે તો લઈ.
અહીંયા
હા ઠેલે ગયા ઘા.
તો એટલું શાક તો આવી જશે બધું થઈને ઘણું બધું આવી ગયું કા.
કોકરું ધોડે.
હમ હજી એક તરણી તો બાકી છે ને એમાં તો પાછું ઘણો હોય છે કાતનજી.
હજી એક તરણી આપણે આમ પાકી છે કા
ચાલો હાલો તો એટલું શાક આવી ગયું. તો તમને મળી ગયું કેમ મસ્ત મજાની માછલી આવી ગયું. માછલી પૂરો આવ્યો, તરણી ખાલી છે ને એવા અમે જોવા આવેલા છીએ. તો એમાં ભૂંદેડું એક મારો બેટો બે લાઈટે ઢળીને ગળી ગયો અહીંયા, પણ વહી ગયું મેકીને કાંઈ કે માછલીને બે ગયું ને.
માહિલી લઈને
મિત્રો તો હવે હું છે ને તરણી ઓલા પણ બહુ અંદર છે, બહુ તો ઊંડી છે. હું એકલો જાવ અને આ અહીંયા જો બેસી ગયા વર્ષેની મિનીની અને વિડીયો કવડ્યો છે, મોટો થઈ ગયો છે, ઘણો થઈ ગયો છે. શાક કેટલું આવે કેટલું નહીં, ચાલો તમને જોવા મળશે. છેલ્લે છેલ્લે મોબાઈલ આવી જતો વિડીયો વિડીયો ઉતારવા નથી, આવીને દેખાડશું. ચાલો મિત્રો તો એટલું માછલી આવી ગયું બધ જોઈ છે આખા દિવસની મહેનત. શેર દોઢ શેર ઉપર છે કાંઈ એટલે નહીં.
હા હો હા,
ને આમાં તો કહેલું ને લેરિયા ને એવું છે દેખાય
કસલું ને લલેરા ને એવું બધું આમાં નાખેલું છે.
તો આમાં કસેલું ને લેરિયા ને એવું છે. આમાં
લરેલા લરેલા.
કેટલી કેટલી મોટી છે?
કેટલી કસલી છે.
હા લેરિયા. અને તો આ છે પાંચસો છે, દોઢ શેર દોઢ શેર પાંચસો નહીં પણ દોઢ શેરની આસપાસ હશે. કિલોમાં થોડી ઘણી ઓછી હશે કદાચ. અને નાની નથી, મોટી મોટી છે. લે તો માછલી આવી ગયું કા.
હા વાહ.
તો અમે તો આખો દિવસ મહેનત કરી, દરિયો ખાલી હતો એની વાત પાછો ભરાઈ ગયો ને પાછો પણ ખાલી થઈ ગયો. તો તેવા પાછી ખાલી થઈ ગયો. એટલી વાર વાત કરી તેવા એટલું શાક મેર્યું ને એવા એવડો વિડીયો બનાવ્યો. તો અમે યાર મહેનત કરી તો એમ અમને તમે સપોર્ટ કરજો. મળશે બીજા એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને.
જય માતાજી, બાય બાય, ટાટા.
હિંગરા પાડવાનું.